નવયુગ વિદ્યાલય જમ્બુસરનું એસએસસી બોર્ડમાં દીકરીઓનું એકસો ટકા પરિણામ નવયુગ વિદ્યાલય જમ્બુસરમાં બે હજાર પચ્ચીસનું બોર્ડનું પરિણામ પંચાણું પોઇન્ટ શૂન્ય આઠ ટકા આવેલ છે જેમાં માંથી અઠ્ઠાવન વિદ્યાર્થીઓ પાસ થયેલ છે ઉલ્લેખનીય બાબત એ છે કે તેમાં દીકરીઓનું એસએસસી અને એચએસસી બોર્ડનું એકસો ટકા પરિણામ આવેલ છે શાળામાં પ્રથમ ક્રમે રાઠોડ રિતેશકુમાર ઈશ્વરભાઈ બાણું પોઈન્ટ સોળ ટકા વન ગ્રેડ બીજા ક્રમે ચૌહાણ હર્ષદભાઈ વિનોદચંદ્ર એકાણું પોઈન્ટ છાસઠ ટકા વન ગ્રેડ અને ત્રીજા ક્રમે ઠાકોર કરુણાબેન કમલેશભાઈ સિત્યાસી પોઈન્ટ શૂન્ય પાંચ ટકા ટુ ગ્રેડ મેળવેલ છે શ્રી રિતેશ રાઠોડને શાળામાં પ્રથમ અને તાલુકામાં ત્રીજો નંબર મેળવવા બદલ હિતેન્દ્રસિંહ ઠાકોરે મીઠું મોં કરાવી અભિનંદન પાઠવ્યા હતા તથા રીતેશભાઈ રાઠોડે પ્રથમ નંબર આવવા બદલ પોતાના પ્રતિભાવો આપી શાળા પરિવાર અને શાળા મંડળનો આભાર માન્યો હતો મારું નામ રાઠોડ રીતેશ વિશ્વાસી છે મેં નવી વિદ્યાલયમાં ધોરણ નવ અને દસથી અભ્યાસ કર્યો છે જેમાં મારા શિક્ષકો આચાર્યશ્રી તથા શાળા મંડળનો મને ખૂબ માર્ગદર્શન મળ્યું છે તેના કારણે મેં બોર્ડની પરીક્ષામાં બોર્ડની પરીક્ષામાં બાણું મેળવ્યા છે તેમાં મારા માતા પિતા માતા પિતાએ મને ખૂબ માર્ગદર્શન અને સહ આશીર્વાદ આપ્યા છે તેના કારણે મારા નવીન વિદ્યાલયમાં પ્રથમ નંબર અને તાર્કા કક્ષાએ તૃતીય નંબર મેળવ્યો છે હવે તમે શું કરવા માંગો છો આગળ હવે મેં અગિયાર બાર સાયન્સ કરીને આગળ એન્જિનિયર બનવા માંગુ છું સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાષ્ટ ન્યૂઝ ચેનલની લાઇવ શેર અને સબ્સ્ક્રાઈબ કરો